Jamnagar શહેરના પંચેશ્વર ટાવર સહિતના વિસ્તારોમાં મહાનગરપાલિકા દ્વારા ઢોરપકડ ઝુંબેશ પૂરજોશમાં હાથ ધરવામાં આવી. Jamnagar મહાનગરપાલિકા દ્વારા કેટલ પોલિસી અંતર્ગત શહેરના પંચેશ્વર ટાવર સહિતના વિસ્તારોમાં ઢોરપકડ ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને પાંચ દિવસમાં ઢોર માલિકોએ ઢોરને શહેરની બહાર લઈ જવા ચેતવણી આપવામાં આવી છે. ત્યારે તમામ ઢોર માલિકોએ ફરજિયાત લાયસન્સ કઢાવવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. આ તકે ઘાસચારો વિતરણ કરતા લોકો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી હતી અને ઘાસચારો કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે મુખ્ય સપ્લાયર પાસેથી ઘાસચારો જપ્ત કરવાની કાર્યવાહી મનપા દ્વારા હાથ ધરવામાં આવી હતી. આ તકે પંચેશ્વર ટાવર તેમજ ભરવાડપાળો સહિતના વિસ્તારોમાં ઢોર માલિકો સાથે મનપા ડેપ્યુટી કમિશનરે વાતચીત કરી હતી. ત્યારે આજરોજ આ અંગે મનપા અધિકારી મુકેશ વરણવાએ વધુ વિગતો આપી હતી.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડવાની એક રેગ્યુલર પ્રક્રિયામાં કામગીરી થતી હોય છે, જેમાં ત્રણ શિફ્ટમાં ચાર ટીમ દ્વારા કામગીરી કરવામાં આવતી હોય છે. છેલ્લા એક વર્ષમાં જોઈએ તો ચાર હજાર ઉપરાંતના ઢોર રોડ ઉપરથી પકડવામાં આવેલા છે. પરંતુ જે પોલિસી છે એ મુજબ તમામ ઢોર માલિકોએ જો તેઓએ ઢોર રાખવા હોય તો પોલિસીમાં જે નિયમો છે એ મુજબ લાયસન્સ અને પરમિટ લેવા ફરજિયાત છે. એક ચાર બે હજાર ચોવીસથી પોલિસી અમલમાં છે, પણ હજુ સુધી એક પણ લાયસન્સ ધારક લાયસન્સ માટેની કોઈ અરજી આવેલી નથી, જેના કારણે ઢોર માલિકોને ત્યાં જઈ અને ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં બે દિવસ પહેલા આવેલી હતી. તે દરમિયાન તેઓ દ્વારા પાંચ દિવસની અંદર જે ઢોર છે એને શહેરની બહાર લઈ જશે તેવી ખાતરી આપતા હાલે એ કામગીરી જે તે દિવસે બંધ કરી અને જે ઘાસચારા વેચાણ છે એના ઉપર કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી હતી. જેમાં જે મોટા ડેપો છે એમને જઈ અને એ લોકોને બે દિવસની અંદર ઘાસ વેચાણ બંધ કરવા માટે જણાવવામાં આવેલું છે. એ અન્વયે આજ રોજ કાલાવડ નાકા બારે જે અલગ અલગ ગોડાઉનો છે અને ત્યાં ઘાસ વેચાણ થતું હતું એ ઘાસની જપ્તી કરવામાં આવી અને એ લોકોનું અનધિકૃત બાંધકામ હોવાના કારણે તે બાંધકામો દૂર પણ આજ રોજ કરવામાં આવેલા છે.
શહેરના સાહેબ, અન્ય વિસ્તારમાં જે ઢોર રાખે છે એને પણ આપની સૂચના આપવામાં આવી.
આજે અલગ અલગ સૂચનાઓમાં જોઈએ તો જે પંચેશ્વર ટાવરની આજુબાજુ જે ઢોર માલિકો રહે છે તેઓને ફરી બે દિવસ પહેલા પણ સૂચનામાં આપવામાં આવેલી હતી અને આજ ફરી એ એરિયામાં જઈ અને સૂચના આપવામાં આવેલી છે કે જો તમારા દ્વારા આ કામગીરી પૂર્ણ કરવામાં નહીં આવે તો રવિવાર બાદ કોઈ પણ સમયે તેઓના ઘરમાંથી અથવા તો એ લોકોના જે વાડાઓ છે ત્યાંથી ઢોર પકડવાની કામગીરી કરવામાં આવશે.
કાલે હશે તો પછી તમારી સામે પોલીસ ફરિયાદ કરી છે. આ ઉંમરે નહીં સારા લાગો જેલમાં. અત્યારે જે કાંઈ છે એ કોઈને નડે નહીં એ રીતે આનો નિકાલ કરજો, પણ કાલથી સવારથી ન હોવો જોઈએ. કાલ માટે નહીં, આજીવન જે કઈ બીજો ધંધો કરી દો, ધંધો બીજો કરી નાખજો.
વાત કરી લ્યો હજુ અમે તો અમારી વ્યવસ્થા કરી લઈએ.
તમારે ચાલુ જ છે ને? કેટલા કઈ ખાલી થવાનું ચાલુ થયું ત્યાં?
હું
આગળ ના આવતા એમ. અહીંથી તમે તમારે લઈ આવો.
શું છે મેટરમાં?
ઢોર.